ઘરમાં.
બધા એમ કહે કે તમે નાસ્તાની લારી કરો ને તમે આ ધંધો કરો ને. પણ નાસ્તાની લારી તો અમારાથી વજન ન ઉચકે એટલે ન થાય ને. કે તમે હીરાનો ધંધો નથી મળતો તો કોઈ એમ કહે કે સમોસાનું કરો, કોઈ એમ કે ઘૂઘરાનું કરો, તો એમાં તો બધું વજન ઉચકવું જોઈએ, બજારમાંથી લાવવું મૂકવું જોઈએ, તો ઊભું રહેવું પડે, ઊભું રહેવાય નહીં અમારાથી.
ભાઈ, પહેલાં તો મારું નામ nileshbhai છે, તમારું શું નામ છે?
મારું nileshbhai છે.
અચ્છા, તમારું બેન?
હર્ષાબેન,
હર્ષાબેન. તો હાલમાં શું તકલીફ પડી રહી છે અને પરિવારમાં કોણ કોણ છે?
હાલમાં તો આ લગભગ નવ મહિના દસ જેવો મહિના જેવું થઈ ગયું, કામ છૂટી ગયું છે. હીરાના ધંધામાં હતા અને ત્યાંથી છૂટા કર્યા અને મંદીનો માહોલ એટલો બધો હતો કે કોઈ લેવા માટે તૈયાર નથી. જઈએ તો બે ત્રણ દિવસ ટ્રાયમાં બોલાવે અને ના પાડી દે કે જરૂર નથી, કામ વીક છે, એ રીતનું આગળથી જવાબ આપે છે. અને પગે વિકલાંગ છે તો કોઈ બીજો ધંધો પણ એવો થઈ શકતો નથી. કોઈ પણ વસ્તુ લઈને ઉચક જવું પડે ઉચકવા તો એક પગે તો હાથ રાખીએ એટલે એક પગ કામ આપે એવું છે, એક હાથ તો પગે રોકાઈ જાય છે અને બીજો કોઈ ધંધો પણ એવો થઈ શકે એવો નથી કે જે આપણે ઉચ્ચ વજન ઉચકીને કરી શકીએ એવો પણ, એવી પરિસ્થિતિ છે અત્યારે.
ઘરમાં આપણે રાશન લાવવું હોય, ઝીણી મોટી વસ્તુ લાવવી હોય, છોકરાના ખર્ચા હોય, તો પૈસા વિના તો કાંઈ વસ્તુ આવે નહીં.
એ વાત બી સાચી છે, પૈસા તો જોઈએ જ તે. તમે કીધું કે તમારા દીકરાને પણ તકલીફ પડે, એટલે કેટલામું ભણે છે તમારો દીકરો?
એ ત્રીજામાં છે, પણ અહીંયા સરકારી સ્કૂલમાં બેસાડ્યો છે. ફીની તકલીફના લીધે એના પપ્પા પ્રાઇવેટમાં કહેતા તોય મેં કીધું ના ના, આપણે ફી ન ભરી શકાણી હોય તો સરકારીમાં હોય તો આપણે ઉપાધિ નહીં એમ. કે પછી અહીં કૃષ્ણકુમારમાં બેસાડ્યો છે ને સરકારી સ્કૂલમાં જાય.
પછી તમે પહેલાં શેમાં કામ કરતા હતા?
હું હીરામાં ગેલેક્સી પ્લાનિંગમાં કામ કરતો હતો, જેમાં ઓટો સિસ્ટમથી પ્લાનિંગ થઈ ગયું તો અમારો સિત્તેર એંસીનો સ્ટાફ હતો, એમાંથી દસ જણાને રાખ્યા અને બાકી બધાને છૂટા કરી દીધા. પછી ક્યાંય ટ્રાય મારવાનું ક્યાંક મોકો મળતો અને ક્યાંય તો ના જ પાડી દેતા, કારણ કે બધે ઓટો સિસ્ટમ આવી એટલે લગભગ સુરતમાં જેટલા પણ કામ કરતા હતા ને વધારે ગેલેક્સી પ્લાનિંગનું, તો એ બધાને છૂટા કરી દેતા હતા. ઓટો આવી ગયો એટલે રાત્રે ફાઇલો મેકી દે ને દિવસે એ લોકોને ચેક કરવાની જ રહે, કારણ કે બધું કામ સોફ્ટવેર જ કરી આપતું હતું જે અમે કામ કરી દેતા હતા એના. એટલે આવી તકલીફ.
આપણે સમજીએ પણ છોકરો નાનો છે તો એ ન સમજીને મારે આ જોઈએ, મારે ઓલું જોઈએ, મને આ લાવી દો એમ.
દુઃખ તો એવું છે ને, ધંધો હોય તો કંઈક આપણને કંઈક આગળ વધી શકીએ. આ તો કોઈની આશા આપણી છે નહીં, અત્યારે આપણી પાસે ધંધો જ નથી. તો સૌપ્રથમ તો ખર્ચો કરવો છોકરા પાછળ કરવો કે આપણું ઘરમાં રાશન લાવવું, બધું જે અર્થતંત્ર હોય આપણું એ સંભાળીને ચાલતા હતા અત્યાર સુધી તો નહોતો વાંધો, પણ હવે કોઈક ધંધો મળે તો આપણે બે પૈસા કમાઈ શકીએ તો એમાંથી આપણું ઘર ચાલી શકે.
ને તમે મૂળ ક્યાંના?
અમે મૂળ ગામ બોટાદના છીએ અને કુંભાર અમારી જાત છે.
અચ્છા, એટલે તમે મૂળ બોટાદના છો અને
હા,
બોટાદના છે.
અહીંયા સુરતમાં કેટલા ટાઈમથી રહો છો?
સુરતમાં લગભગ અમે જો કે મારું બાળપણ જ અહીંયા ગુજર્યું હતું, પણ અમે અહીંયા ચાર વર્ષથી અમને આ ફ્લેટ મળ્યો ત્યારથી અમે અહીંયા રહીએ છીએ.
બસ બધા એમ કહે કે તમે નાસ્તાની લારી કરો ને તમે આ ધંધો કરો, પણ નાસ્તાની લારી તો અમારાથી વજન ન ઉચકે એટલે ન થાય ને.
એ વગરનું
નાસ્તાનું ચાલુ કરો એમ બધા કહે કે તમે હીરાનો ધંધો નથી મળતો, તો કોઈ એમ કહે કે સમોસાનું કરો, કોઈ એમ કહે ઘૂઘરાનું કરો, તો એમાં તો બધું વજન ઉચકવું જોઈએ, બજારમાંથી લાવવું મૂકવું જોઈએ, તો ઊભું રહેવું પડે, ઊભું રહેવાય નહીં અમારાથી.
એ વાત બી સાચી છે. આજે દિવ્યાંગ વ્યક્તિને જ ખબર હોય કે પીડા શું કહેવાય, દુઃખ શું કહેવાય.
હમ.
આજે તમે બીજા માણસની જેમ કામ પણ ના કરી શકો, તો અત્યારે હાલમાં શું કરવા માંગો છો?
હાલમાં કોઈ પણ રોજગાર જો મળી રહેતો હોય તો કરવા ઈચ્છા છે.
એટલે રોજગાર કરવો છે, મહેનત કરવી છે.
હા, મહેનત કરવી છે.
બિલકુલ ચિંતા નહીં કરો. આજે અમે તમને કંઈક એવી વ્યવસ્થા કરાવી દઈશું કે તમે એક જ જગ્યા પર બેસીને મહેનત પણ કરી શકશો અને તમારી જિંદગીમાં આગળ પણ વધી શકશો. ઠીક છે, તમે બિલકુલ ચિંતા નહીં કરતા. તો દોસ્તો, હાલ અમે સુરતની અંદર હતા અને તમે દરેક લોકોએ આ દિવ્યાંગ પતિ પત્નીની વાત તો સાંભળી થશે. હાલમાં આ દિવ્યાંગ પતિ પત્ની ઘણી બધી તકલીફો સાથે, ઘણી બધી પીડાઓ સાથે પોતાના દિવસો પસાર કરી રહ્યા છે. અને ખાસ વાત તો એ છે કે ભાઈએ કીધું એ પ્રમાણે કે છેલ્લા દસ મહિના તમારી પાસે કોઈ નોકરી નથી. હું ડાયમંડમાં કામ કરતો હતો, પણ અત્યારે સોફ્ટવેર અને મશીન ઉપર કામ આવી ગયું એના લીધે અમને નોકરીમાંથી કાઢી મૂક્યા છે. દોસ્તો, વિચાર તો કરો, આજે સોફ્ટવેર અને મશીનરીએ આ માણસની આખી જિંદગી બરબાદ કરી દીધી છે, કારણ કે એમની પાસે કોઈ નોકરી નથી. આજે એ નોકરી માંગવા તો જાય છે, પણ આજે એમની પરિસ્થિતિ જોઈને, દિવ્યાંગતા જોઈને કોઈ લોકો એમને કામ પણ નથી આપતું. ઘણી બધી તકલીફો સાથે આવા દિવ્યાંગ લોકો જીવતા હોય છે. અને ખાસ વાત તો એ છે કે આવા દિવ્યાંગ લોકોને કોઈ નોકરી નથી આપતું, પણ ખબર નહીં હવે લોકો કેમ આવું કરતા હોય. તો પ્લીઝ દોસ્તો, હર હંમેશને માટે આવા દિવ્યાંગ લોકોને નોકરી આપવી જોઈએ, આવા દિવ્યાંગ લોકોને કામ આપવું જોઈએ, જેથી કરીને એમનું પણ ઘર ગુજરાન ચાલે અને એમના દીકરાઓ પણ ભણીને આગળ વધી શકે. તો બસ દોસ્તો, હર હંમેશને માટે આવા દિવ્યાંગ લોકોને સપોર્ટ કરવો જોઈએ. અને અત્યારે આપણી પૂરી ટીમ આ દિવ્યાંગ વ્યક્તિને કંઈક એવી વ્યવસ્થા કરાવી દેશે કે દિવ્યાંગ વ્યક્તિ એક જ જગ્યા પર બેસીને મહેનત પણ કરી શકશે અને પોતાની જિંદગીમાં આગળ પણ વધી શકશે. તો બસ દોસ્તો, વિડીયો એન્ડ સુધી જોજો અને તમારા દરેક ગ્રુપમાં વિડીયોને શેર કરજો.
તો દોસ્તો, તમે દરેક લોકો આગળના વિડીયોમાં જોયું હશે કે આ દિવ્યાંગ વ્યક્તિ કઈ હાલત સાથે પોતાના દિવસો પસાર કરી રહ્યા હતા. અને ખાસ વાત તો એ છે કે આ છેલ્લા નવથી દસ મહિનાથી આ દિવ્યાંગ વ્યક્તિ પાસે કોઈ પણ પ્રકારનો રોજગાર નહોતો, આખો પરિવાર તકલીફો સાથે જીવતો હતો. પણ આજે ફાઇનલી આ દિવ્યાંગ વ્યક્તિની રિક્વાયરમેન્ટના હિસાબે આપણે એક સરસ મજાના રોજગારની વ્યવસ્થા કરી દીધી છે, જેથી કરીને આવનારા સમયમાં આ દિવ્યાંગ વ્યક્તિ એક જ જગ્યા પર બેસીને મહેનત પણ કરી શકે અને પોતાની જિંદગીમાં આગળ પણ વધી શકે. અને દોસ્તો, આજે આપણને આ સંપૂર્ણ રોજગાર માટે જેણે સપોર્ટ કર્યો છે એમનું નામ છે કેપ્ટન જયભાઈ સતપરિયા, જે સુરેન્દ્રનગરના રહેવાસી છે, જે દેશની સેવા તો કરી જ રહ્યા છે, પણ આજે સાથે સાથે આવા દિવ્યાંગ લોકોને પણ રોજગાર માટે સપોર્ટરૂપ બની રહ્યા છે. તો બહુ સારી વાત કહેવાય છે કે આજે જયભાઈ આર્મીમાં કેપ્ટન તરીકે ફરજ નિભાવે છે. આજે દેશની સેવા તો કરી જ રહ્યા છે, પણ સાથે સાથે આવા નિરાધાર લોકો અને દિવ્યાંગ લોકો માટે હર હંમેશા માટે સપોર્ટરૂપ બનતા આવ્યા છે. તો આજે life helper charitable ટ્રસ્ટની પૂરી ટીમ કેપ્ટન જયભાઈ સતપરિયાનો દિલથી આભાર વ્યક્ત કરે છે. આજે તમારા સપોર્ટથી, તમારા સહયોગથી આ દિવ્યાંગ વ્યક્તિને એક સરસ મજાનો રોજગાર મળ્યો છે. તો ભાઈ, આજે કેવું લાગે છે આ રોજગાર ચાલુ થઈ ગયા પછી?
આજે ખૂબ આનંદ જેવું થાય છે, કારણ કે દસ મહિનાથી હું હાવ બેકાર હતો અને આજે આ મિત્ર તરીકે જે nileshbhai અને કેપ્ટન જયભાઈ તરફથી મને આટલો સાથ સહકાર મળ્યો અને આજ તો ખૂબ મનમાં આનંદ અનુભવાય છે કે જે દુઃખના દિવસો હતા તે હવે દૂર થયા અને હવેથી સુખના દિવસો શરૂ થવાના એંધાણ મળી રહ્યા છે. તો હું મને ખૂબ ખૂબ આનંદ થઈ રહ્યો છે આજ તો. અને હું આ nileshbhai અને જયભાઈનો ખૂબ ખૂબ આભાર પણ માનું છું કે જેમણે મારી સામે જોયો અમે દિવ્યાંગ લોકો સામે અને અમારી ખૂબ સહાય કરી, એ બદલ એમનો ખૂબ ખૂબ આભાર પણ માનું છું એમનો.
Thank you so much. અને જયભાઈ છે પોતે આર્મીમાં કેપ્ટન તરીકે ફરજ નિભાવે છે. આજે દેશની સેવા તો કરી જ રહ્યા છે, પણ સાથે સાથે તમારી જેવા દિવ્યાંગ લોકોને પણ સપોર્ટરૂપ બની રહ્યા છે. બહુ સારી વાત કહેવાય છે. અને આપણે દરેક લોકોને ગર્વ લેવા જેવી વાત એ છે કે આજે દેશની સેવા તો કરી જ રહ્યા છે, પણ આજે જરૂરિયાતમંદ લોકોને પણ એ સપોર્ટરૂપ બની રહ્યા છે.
જયભાઈને તો હું ખૂબ ખૂબ આભાર માનું છું જયભાઈનો, અને જયભાઈની માતાજી સદા રક્ષા કરે એટલી મારી માતાજીની પ્રાર્થના છે. અને આવનાર દિવસોમાં પણ સદાય માતાજી એમની સાથે રહે અને દેશની સેવા પણ કરે અને અમારા જેવા દિવ્યાંગોને પણ ખૂબ આર્થિક મદદની મદદ કરી એ પણ એ બદલ હું પણ એમનો ખૂબ ખૂબ આભાર માનું છું જયભાઈનો.
Thank you so much, thank you so much. ખુશ છો ને આજે?
હા, આજે બહુ ખુશ છું.
બસ હર હંમેશના માટે આવી જ રીતના ખુશ રહેજો, કારણ કે તમારી પાસે છેલ્લા દસ મહિના તો તમારી પાસે રોજગાર નહોતો, પણ હવે તમારી રિક્વાયરમેન્ટના હિસાબે સરસ મજાની રોજગારની વ્યવસ્થા થઈ ગઈ છે, એટલે તમે મહેનત પણ કરી શકશો, તમારા જીવનમાં આગળ પણ વધી શકશો.
ખૂબ સરસ, તમારો ખૂબ ખૂબ આભાર, તમે અમને આટલી મદદ કરી એ બદલ. અને જય શ્રી કૃષ્ણ અને ભગવાન તમને સદાય સુખી રાખે રાખે એવી માતાજીને પ્રાર્થના કરું છું ને તમે સદાય નિરોગી રહો
એવી માતાજીને પ્રાર્થના અને સદાય તમને સારા આશીર્વાદ આપે અમારા જેવા લોકો.
Thank you so much, thank you so much. તો thank you so much Jaybhai, આજે તમારા સપોર્ટથી, તમારા સહયોગથી આ દિવ્યાંગ વ્યક્તિને એક સરસ મજાનો રોજગાર મળ્યો છે. છેલ્લા દસ મહિનાથી ભાઈ બેરોજગાર હતા, પણ આજે તમારા સપોર્ટથી, તમારા સહયોગથી આ ભાઈને એક સરસ મજાનો રોજગાર મળી ગયો છે. તો આજે life helper charitable ટ્રસ્ટની પૂરી ટીમ તમારો દિલથી આભાર વ્યક્ત કરે છે. તમે જ્યાં પણ હોય ત્યાં ભગવાન તમને તન મન ધનથી તંદુરસ્ત રાખે. બસ હર હંમેશ માટે આવી જ રીતના જરૂરિયાતમંદ લોકો માટે અને દિવ્યાંગ લોકો માટે સપોર્ટર બનતા રહેજો. Once again thank you so much Jaybhai.